જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, ભગવાન માતાજી એમ કહે છે કે સાચું સુખ કોને મળે? સાચા સુખની પ્રાપ્તિ કોને થાય? જેને ભજન કર્યું છે, જેને ભક્તિ કરી છે, જેને પૂજાપાઠ કર્યા છે, જેને મંત્ર જાપ કર્યા છે, જેણે લોકોની સેવા કરી છે, જેણે જનકલ્યાણના કાર્યો કર્યા છે, તો એવા જ લોકોને સાચું સુખ મળે, સાચું ભગવાનની પ્રાપ્તિ થાય, માતાજીની પ્રાપ્તિ થાય. કે એવા કયા કર્મો કરવાથી ભગવાન માતાજી આપણને સાચું સુખ આપે છે? મિત્રો, સ્વાગત છે તમારું મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા જ મિત્રો હેમ ખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી ગુરુદેવને, મા ભગવતીને, કુળદેવીને હું પ્રાર્થના કરું છું. તમે હોય કે હું હોય, અત્યારે નવ્વાણું ટકા લોકો, તમે લગભગ જાણતા હશો કે નવ્વાણું ટકા લોકો ઘરના કુળદેવી હોય તોય બહારના મંદિરે જઈ અને દર્શન કરતા હોય છે, મનને પ્રફુલ્લિત કરતા હોય છે અને કંઈ ને કંઈ એમની વિડંબણાઓ હોય, કંઈ ને કંઈ એમની આશાઓ હોય એ પૂરી કરવા માટે જતા હોય છે. દર રવિવાર ભરવા, દર પૂનમ ભરવા. તો શું એવા લોકોને ઘરની કુળદેવી ઉપર કે એ જે લોકો ભગવાન માતાજીને માનતા હોય તો એ એમની માનતા પૂરી ન કરી શકે? તો એવા લોકોને, એવા ભાવિ ભક્તોને, એવા સારા વિચાર ધરાવનારા માણસોને હું એટલું જ કહીશ કે જે કંઈ કરો એ સારા કાર્ય કરો અને સારા કાર્યો કરવાથી સારું ફળ મળે. બાકી દુનિયા એક દર્પણ છે, તમે કશું નહીં કરો તોય તમને ઓટોમેટિક રીતે આવડી જશે અને કર્મ કરશો, આગળ જશો તો તમારું અપમાન થાય, નિંદા થાય, તમારા જીવનમાં કંઈ એવી પરિસ્થિતિઓ આવી જાય તો સમજવાનું કે તમે કોઈ સારા માર્ગે જઈ રહ્યા છો. જે સારા માર્ગે જાય એના જ જીવનમાં ખાડા ખૂબી આવે અને એને નડતર નડે, પણ એ બધાને પાર કરીને જો તમે આગળ જાઓ તો જ સુખ મળે.
પ્રશ્નનો જવાબ તમને લગભગ મળી ગયો છે કે જે કર્મો સારા કરવાથી, એટલે કે તમારી જે મંજિલ છે, તમે જે લક્ષ્યને સાધ્યું છે કે તમારે કંઈક બનવું છે, કંઈ ને કંઈ, કોઈને ડૉક્ટર, કોઈને પીએસઆઈ, આઈપીએસ, કોઈ સારા અધિકારી, કોઈ પણ ઊંચી પોસ્ટ મેળવવી હોય, શિક્ષક બનવું હોય, કોઈને બિલ્ડર બનવું હોય, કોન્ટ્રાક્ટર બનવું હોય, જેવા જેવા લક્ષ્ય તમે સાધ્યા હોય એ પ્રમાણે તમે મહેનત કરો તો તમને ફળ મળે છે. અને લક્ષ્ય સુધી પહોંચવા માટે એ પ્રમાણેની મહેનત કરો તો એમાં ઘણી બધી તકલીફો આવે, પણ એને તમે પાર કરી અને પરીક્ષામાંથી પાસ થાવ તો તમે ડિગ્રી મેળવી અને નોકરી હાંસલ કરી શકો છો, તો તમને સુખ મળે છે. એવી રીતે જો તમે ભગવાન માતાજીને મેળવવા માગતા હોય તો કળિયુગમાં માત્ર નામ લેવાથી જ, એમનું નામ લેવાથી સરળ રીતે અને સહજ રીતે ભગવાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન કહે છે કે સાચું સુખ જોઈતું હોય તો જન કલ્યાણ માટે જીવો, બીજાને મદદ કરો, બની શકે તો અથાશક્તિ ધર્મ કરો. જે તમે ઘરમાં કમાણી કરીને લાવો એમાંથી જો કદાચ એક બે રૂપિયા જો તમે કોઈને એવા વ્યક્તિને આપો કે જેને ખાસ જરૂર હોય, તમે થોડા ઘણું કમાવીને લાવ્યા હોય ને એમાંથી કોઈને તમે થોડુંક કોઈને ખવડાવો છો તો પરમ કૃપાળુ પરમાત્મા એટલા દયાળુ છે કે એની સીધી અસર તમારી પેઢી ઉપર થાય છે. તમારા જીવનની રહેણી કહેણી એવી હોવી જોઈએ કે તમારા બાળકો એ જોઈને એ રીત એ રસ્તે ચાલે. તમારા કુળદેવીની એવી સેવા પૂજા કરો કે તમારા બાળકો એ જોઈને, એ વિચારો, એ સંસ્કારો જોઈને તમારા બાળકો એ રસ્તે ચાલે. જો તમે કોઈને મદદ કરી હશે, કોઈને ધર્મ કર્યું હશે, તમારા ઘરે સાધુ સંત જમાડ્યા હશે, મા બેન દીકરી કુંવાસીને રાજી કર્યા હશે, કોઈ મહેમાન પરોણે આવકાર આપ્યો હશે, કોઈ ભિક્ષુકને જમાડ્યા હશે, કોઈ પક્ષીઓને, કોઈ ઢોર ઢાંખરને તમે મદદ કરી હશે અથવા એમને બચાવ્યા હશે, જીવ પ્રત્યે તમને દયા હશે, લાગણી હશે, પ્રેમ હશે, ગાયો માટે, કોઈ પણ જીવ માટે તમારા દિલમાં દયા હોય તો સમજવાનું કે તમે એક સાચા ભક્ત છો અને એ ભક્તિ તમારી ભગવાન સ્વીકાર કરે છે. હજારો વર્ષ જે ઋષિમુનિઓ તપ કરતા હતા એમને સહજ રીતે ભગવાન નથી મળ્યા, પણ અત્યારે કળિયુગમાં માત્ર એમનું નામ લેવાથી શ્રીમદ ભગવદ્ ગીતામાં એનો શ્રીમદ ભગવદ્ ગીતાનો જો તમે રસપાન કરો છો, એમનો પાઠ કરો છો, તો સહજ રીતે ભગવાનની ભક્તિ તમને પ્રાપ્ત થાય, ભગવાનના દર્શન થાય. આવું શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને કહેલું છે.
મિત્રો, કહેવાનો મારો અર્થ એટલો જ છે કે તમે જે કરો એ તમારા દિલમાં જો દયા હશે તો દયા છે ને એ ધર્મનો મૂળ છે. એટલે દિલમાં દયા રાખજો, સારો ભાવ રાખજો, સારા કર્મ કરજો અને બની શકે તો યથાશક્તિ દાન દક્ષિણા પુણ્ય ધર્મ કરજો, જેથી સહજ નામ લેવાથી, રામનું નામ લેવાથી, જે તે તમે દેવી દેવતાને માનતા હોય એમનું નામ રટણ કરવાથી અને સારા કાર્યો કરવાથી સાચું સુખ મળે છે. પણ કર્મ તો તમારે કરવું જ પડશે, કર્મ વગર ઉદ્ધાર નથી. એટલા માટે જે કરો એ સાચું કરજો, તો જ સાચું ફળ મળશે. જય ગુરુદેવ, જય માતાજી.